નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો પંચોતેર ગ્રામ અ, કિલોગ્રામ અ, પનીરનો અને અ, માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા અ, કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચા પંચાવન કિલોગ્રામ અ, જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના અ, સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ અમ, જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર, અ, શંકાસ્પદ તેલ નેવું લીટર, શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લીટર, એમ બધો થઈને ટોટલ ત્રણ લાખ બે હજાર એકસો ને ઓગણચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત.